નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ધોરણ દસ અને બારનું બોર્ડનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. આ વિડીયોની અંદર આપણે જોઈશું કે દસમાનું રિઝલ્ટ કેટલું આવ્યું છે અને ધોરણ બારનું પરિણામ છે એ કેટલું આવ્યું છે. તો તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે રાજ્યનું ધોરણ દસનું પરિણામ નવ્વાણું પોઈન્ટ ત્રેપન ટકા અને ધોરણ બારનું પરિણામ અઠ્ઠાણું પોઈન્ટ સડસઠ ટકા પરિણામ જાહેર. ધોરણ દસમાં અમદાવાદ અને ગાંધીનગરની અઢાર સ્કૂલનું પરિણામ સો ટકા, એટલે કે જે અમદાવાદ અને ગાંધીનગરની અઢાર સ્કૂલ છે એની અંદર સો ટકા પરિણામ, એટલે કે જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી એ તમામે તમામ વિદ્યાર્થીઓ પાસ થઈ ગયા છે. અને ધોરણ દસનું પરિણામ છે એ નવ્વાણું પોઈન્ટ ત્રેપન ટકા અને ધોરણ બારનું પરિણામ છે એ અઠ્ઠાણું પોઈન્ટ સડસઠ ટકા જાહેર કરવામાં આવ્યું છે. અઠવાડિયામાં માર્કશીટની હાર્ડ કોપી અપાશે અને જુલાઈમાં ઇમ્પ્રુવમેન્ટ ટેસ્ટ, એટલે કે અઠવાડિયાની અંદર જે માર્કશીટ હોય એની હાર્ડ કોપી વિદ્યાર્થીને આપવામાં આવશે અને જુલાઈની અંદર ઇમ્પ્રુવમેન્ટ ટેસ્ટ છે, એટલે કે જે પૂરક પરીક્ષા લેવામાં આવે છે એ લેવામાં આવશે. હવે આપણે આને ડિટેલની અંદર જોઈએ તો તમે જોઈ શકો છો એ પ્રમાણે રાજ્યનું આઈસીએસઈ બોર્ડનું ધોરણ દસનું નવ્વાણું પોઈન્ટ ત્રેપન ટકા પરિણામ અને ધોરણ બારનું અઠ્ઠાણું પોઈન્ટ સડસઠ ટકા પરિણામ જાહેર. એટલે કે આ પરિણામ છે એ આઈસીએસઈ બોર્ડ જે છે એના દ્વારા જે દસમાની અને બારમાની એક્ઝામ લેવામાં આવે છે એનું આ પરિણામ જાહેર કરવામાં આવેલું છે. The Council for the Indian School Certificate Examination I C S E એ લીધેલી ધોરણ દસની પરીક્ષાનું અમદાવાદ અને ગાંધીનગરની અઢાર સ્કૂલોનું સો ટકા પરિણામ જાહેર થયું છે. જ્યારે Indian School Certificate Examination I S C એ લીધેલી ધોરણ બારની પરીક્ષાનું અમદાવાદ અને ગાંધીનગરનું નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા પરિણામ આવ્યું છે. જ્યારે ધોરણ દસ અને બાર ગુજરાત લેવલના ઓવરઓલ પરિણામની વાત કરીએ તો ધોરણ દસનું નવ્વાણું પોઈન્ટ ત્રેપન ટકા, જ્યારે ધોરણ બારનું અઠ્ઠાણું પોઈન્ટ સડસઠ ટકા પરિણામ આવ્યું છે. આ પરિણામની જાહેરાતમાં ધોરણ દસમાં છોકરાઓનું અઠ્ઠાવન પોઈન્ટ સુડતાલીસ ટકા પરિણામ આવ્યું છે, તેની સામે છોકરીઓનું એકતાલીસ પોઈન્ટ ત્રેપન ટકા પરિણામ આવ્યું છે. બીજી તરફ ધોરણ બારમાં છોકરાઓનું ઓગણસાઠ પોઈન્ટ બોતેર ટકા પરિણામ, તેની સામે છોકરીઓનું પરિણામ ઓછું ચાલીસ પોઈન્ટ અઠ્યાવીસ ટકા જેટલું આવ્યું છે. આઈસીએસઈની ધોરણ દસની પરીક્ષામાં ગુજરાતમાંથી કુલ છત્રીસ અને આઈએસસીની ધોરણ બારની પરીક્ષામાં કુલ પચીસ સ્કૂલોના પરિણામની જાહેરાત કરવામાં આવી છે. જે અંતર્ગત ધોરણ દસમાં અમદાવાદની અઢાર સ્કૂલના બે હજાર વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. આ તમામ વિદ્યાર્થીઓ પાસ થતાં સો ટકા પરિણામ આવ્યું છે. બીજી તરફ ધોરણ બારમાં સાયન્સ, કોમર્સ, આર્ટ્સ અને હ્યુમેનિટીઝની અંદર શહેરની સોળ સ્કૂલોમાં એક હજાર વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. એટલે આમ કુલ જે છે એ સો ટકા પરિણામ આવ્યું છે, જે આ સ્કૂલોના અહીંયા નામ આપવામાં આવેલા છે એ. અને જે વિદ્યાર્થીઓ પરિણામથી સંતુષ્ટ ના હોય એ વિદ્યાર્થીઓ આઈસીએસઈ અને આઈએસસી બોર્ડની માર્ચમાં આયોજિત ધોરણ દસ અને બારની પરીક્ષાનું પરિણામ એકંદરે સારું આવ્યું છે. ગયા વર્ષ કરતાં પણ એકંદરે સારું પરિણામ આવ્યું છે. જે વિદ્યાર્થીઓને પરિણામથી સંતોષ ના હોય તેવા વિદ્યાર્થીઓ સબ્જેક્ટ ઇમ્પ્રુવ માટેની પરીક્ષા માટે અપ્લાય કરી શકશે. આ પરીક્ષાઓ જુલાઈમાં યોજાશે. એટલે કે જો તમારું રિઝલ્ટ આવે એનાથી તમને સંતોષ ના હોય તો તમે જે છે એ સબ્જેક્ટ ઇમ્પ્રુવમેન્ટ માટેની જે એક્ઝામ છે એ આપી શકો છો.
હવે સીબીએસઈનું બોર્ડનું પરિણામ પણ વીસ તારીખ પછી આવનાર છે અને જે આઈસીએસઈ બોર્ડ છે એનું પરિણામ એને જાહેર કરી દીધું છે. આ જોતાં લાગી રહ્યું છે કે જીએસઈબી બોર્ડનું જે પરિણામ છે ધોરણ દસ અને બારનું એ પણ હવે ટૂંક સમયની અંદર જાહેર કરવામાં આવશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે પરિણામ વિશે વાત કરી છે. Thank you, thank you so much for watching.